ચાલો મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં ખાસ વાત કરવાના છીએ કે મગફળીમાં અત્યારે માઇક્રોન્યુટ્રનનો છંટકાવ કરવો અને એક વૈદ અટકાવવાની દવાનો છંટકાવ કરવો, અને ખાસ કરીને મિત્રો અત્યારે નીલ ભાગો જે દવા તમે જોઈ રહ્યા છો એનું શું મેન રહસ્ય છે એની વાત કરશું મિત્રો ખાસ કરીને. તો મિત્રો આ દવા માર્કેટમાં અમુક જગ્યાએ એક વિડીયો મેં જોયો હતો, એમાં અઢારસો રૂપિયા પ્રાઇસ એક લીટરની છે. તો એનો સાચો ભાવ શું છે એ વિડીયોમાં જણાવશું. ખાસ ખાસ કરીને ખેડૂત છેતરાય નહીં એની માટેની ખાસ આપણે વાત કરવાના છે મિત્રો, કારણ કે અત્યારે માર્કેટમાં અઢારસો રૂપિયાની પ્રાઇસમાં આ દવા વેચાય છે જે, અને એ દવા શું કામ કરે છે એની પણ વાત કરશું. તો મિત્રો જે ખેડૂતને એકદમ સાચી અને સચોટ માહિતી આપણે આપશું. અને મિત્રો આપણે વિડીયોમાં જે આપણે સાચી અને જે સચોટ માહિતી હોય એ જ વસ્તુ આપણી વાડીના જ વિડીયો શેર કરતા હોઈશું. તો મિત્રો થઈ જાવ તૈયાર, આપણે આગળ આ વિડીયોમાં તમામ પ્રકારની વાત કરશું કે દવા શું કામ કરે છે અને શું પ્રાઇસ છે. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે સત્યાવીસ આઠ બે હજાર પચીસ મિત્રો. તો મિત્રો વરસાદ પણ હવે બે ત્રણ દિવસથી બંધ થઈ ગયો છે અને અત્યારે તમામ ખેડૂત મિત્રો મગફળી, કપાસ જો પાકમાં અત્યારે દવાનો છંટકાવ ચાલુ કરી દીધો છે. અને આજે પાછો ઘરમાં મિત્રો પકડ્યો છે એટલે પાછી વરસાદની આગાહી પણ હવે બે દિવસ પછી પાછી છે, તો વરસાદ પણ આવી શકે છે. તો મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે મગફળીમાં કયો છંટકાવ ચાલી રહ્યો છે. તો મિત્રો આ છે આપણે જે બાજુની સ્ક્રીનમાં તમે જોઈ શકો છો કે મજદૂર કરીને નામ છે એનું, જે એરિસ કંપનીનું જે ખાતર છે, જે તમામ માઇક્રોન્યુટ્રન આવી જશે અને સારામાં સારું કામ કરે છે. આપણે આગળ પણ આનો છંટકાવ કર્યો હતો અને અત્યારે પણ ચાલી રહ્યો છે. અને આના ભેગું આપણે મિત્રો કોઈ પણ સારી કંપનીનું ઇમામેન્ટિન બેન્જો એક પોઈન્ટ નવ ટકા જે એડમાં જે એડમાં સારામાં સારું કામ કરે છે. પ્રતિ પંપે આનું માપ છે મિત્રો પચીસ એમએલ. અને આના ભેગું મિત્રો આપણે નાખીશું બાયર કંપનીનું ઇગ્નિટસ, જે વૈદ અટકાવવામાં કામ કરે છે, બારથી પંદર એમએલ પ્રતિ પંપે. જેવી વૈદ મીડિયમ વૈદ હોય તો મિત્રો આપણે બાર એમએલ નાખવાનું અને વધારે વૈદ હોય તો આપણે પંદર એમએલ નાખવાનું. બાકી બીજી પણ વૈદ અટકાવવાની આપણે ઘણી દવા આવે છે, જે પિક્ટ્રોબુટ્રાઝોલ જે ચાલીસ ટકા આવે છે, પિક્ટ્રોબુટ્રાઝોલ ત્રેવીસ ટકા આવે છે, એનો પણ આપણે છંટકાવ કરી શકીએ છીએ. અને હવે મિત્રો ખાસ વાત કરવા જઈએ તો આપણે છે નીલ ભાગો. તો આ મિત્રો કોઈ દવા નથી, પણ આ એક વસ્તુ એવી છે, એટલું કડવો ઝેરી છોડ કરી નાખે ને કે આ પ્રતિ પંપે પાંત્રીસથી પચાસ એમએલ લગીનું માપ છે આપણે મિત્રો. ગમે તે દવા ભેગું ચાલે તો આપણે રોગ જીવાતમાં પણ ખાસ કામ કરે છે. રોગ જીવાત એકદમ કડવો છોડો થઈ જાય એટલે રોગ જીવાત ઓછી આવે છે. બીજું કે રેડિયા ઢોર આપણે ખૂંટિયા છે, પછી રોજડા છે, ભૂંડ છે, એ પણ જો તમારો છોડો ખાય તો એકદમ કડવું લાગે છે, એમાં પણ આપણને સારામાં સારી રાહત રહે છે મિત્રો. તો આ ખાતર આ રીતનું વગર નાખવાનું અને આમને આપણે સ્પેશિયલ આપણે નાખીએ છીએ.
સીધું પંપમાં. તો મિત્રો, હવે હું તમને વાત કરીશ ખાસ આનો આપણે વિડીયોનું મેન આપણે ઉતારવાનો હેતુ શું છે એ જ આજ હું તમને વાત કરવાનો છું. તો મિત્રો, આ આની કિંમતની વાત આજે આપણે મેન આનો પ્રશ્ન કોઈ ખેડૂત છેતરાય નહીં એના માટે જ આપણે વિડીયો બનાવેલો છે. તો મિત્રો, આની વાત કરવા જઈએ તો ઘણી એક ચેનલનું નામ નહીં દઉં મિત્રો, પણ એ ચેનલમાં એ ભાઈ જણાવે છે કે આની કિંમત અઢારસો રૂપિયા છે. તો મિત્રો, અઢારસો રૂપિયા નથી, આની કિંમત ખાલી છસો રૂપિયા છે. તો અઢારસો રૂપિયામાં ત્રણ બોટલ આપણે એક લીટરની આવી જાય, એ એક એક લીટર વાળી ત્રણ બોટલ આપણે ત્રણ લીટર આવી જાય એટલે અઢારસો રૂપિયામાં આપણે એક લીટરની બોટલ છે અને આને છસો રૂપિયા જ કિંમત છે મિત્રો. તો મિત્રો, ખાસ ખેડૂત તમે છેતરાશો નહીં, કારણ કે આપણો હેતુ મિત્રો એ જ હોય છે કે ખેડૂતને કઈ રીતનું સાચું અને સચોટ માર્ગદર્શન આપવું અને ખેડૂત કોઈ છેતરાય નહીં મિત્રો. તો મિત્રો, એ ભાઈ પુત્રો પોતે એગ્રોવાળો છે અને જણાવે છે કે અઢારસો રૂપિયા એક લીટરની પ્રાઇસ છે. અઢારસો નહીં મિત્રો, ખાલી છસો રૂપિયાની પ્રાઇસ છે. અને ખાલી આ મિનિમમ પાંત્રીસથી પચીસ એમએલ પંપમાં નાખવાનું માપ છે, પાંત્રીસથી પચાસ એમએલ. તો મિત્રો, ગમે તે દવા ભેગું નાખી શકો છો અને આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે. જે આના હાથ આપણે હાથ ઉપરના આના એકદમ કડવા થઈ જાય છે અને આ તમે હવે હાથ ગમે તેમ ધોઈ નાખશો તો બે દિવસ તમારા હાથ પણ કડવા રહેશે. કપાસ, મગફળી કે ગમે તે રોગ, ગમે તે એમાં આપણે છંટકાવ કરી શકીએ છીએ મિત્રો. તો મિત્રો, જે ખેડૂત છેતરાય નહીં એની માટે જ આપણે વિડીયો બનાવ્યો છે. અને આપણા વિડીયોમાં મિત્રો ખાસ જે આપણને નોલેજ અને અનુભવ હોય એ જ વસ્તુ શેર કરતા હોય છે. જે આપણી વાડીના વિડીયો જો આપણે વધારે શેર કરતા હોઈએ છીએ મિત્રો, ખેડૂતને કઈ રીતનું ફાયદો થાય અને ખેડૂતને કઈ રીતનું એકદમ સાચું અને સાચી માહિતી મળે એ જ રીતનો આપણો અભિપ્રાય વધારે હોય છે મિત્રો. તો મિત્રો, આની ખાસ તમે ધ્યાન રાખજો. ગમે તે લેવા જાવ તો આની છસો રૂપિયાની આજુબાજુ પ્રાઇસ છે, કદાચ પચાસ રૂપિયા આગા પાછા હોઈ શકે, છસોથી સાતસો રૂપિયા, બાકી અઢારસો રૂપિયા પ્રાઇસ છે નહીં મિત્રો. અને ગમે તે દવામાં તમે નાખી શકો છો પાંત્રીસથી પચાસ એમએલ. તો મિત્રો, આમાં અમે વાત કરીએ તો આપણે આમાં દાડમનો બેડ હેર્યું, દાડમ અને દાડમ વચ્ચે આપણે બે ચારિયા મગફળીના કરેલા છે અને વચમાં આપણે પારસ સરસ મજાનો કપાસ લગાવેલો છે. તમે જોઈ શકો છો કે આ બાજુ આ ડાયરમનો સાહ છે અને અહીંયા આ બાજુ ડાયરમનો સાહ છે. તો વચમાં બે ક્યારા થયા છે અને બે ક્યારા વચ્ચે આપણે ડાયરમનો બેડ પણ લગાવેલો છે. ડાયરમનો બેડ વચ્ચે બે સાહ થયા છે અને બે સાહ વચ્ચે આપણે કપાસનો સાહ કરેલો છે, જેથી કરીને આપણને એમાં પણ થોડો ઘણો બેનિફિટ મળી શકે. અને આપણે બેડમાં તલ પણ મિત્રો રાખ્યા હતા, આપણે આગળ વિડીયો પણ બનાવ્યો હતો, જે હકીકત હોય એ જ આપણે જણાવશું મિત્રો. પણ જો તલમાં એવું થયું કે સુકારો એટલો બધો ના આવ્યો, પણ તલ એવા હાઈટ મોટી થઈ ગઈ હતી અને બેડમાં ખાસ લીધા નહીં, એટલે આપણે તલ કાઢી નાખ્યા છે મિત્રો. આ રીતે તમે જોઈ શકો છો. અને તલનો સોડો બોડો બધી રીતે એકદમ સારો અને મજબૂત થયો છે, પણ આમાં કોઈ ખાસ બેડવા ઓછા આવ્યા, એવો ખાસ બેડવા ના આવ્યા, એટલે આપણે તલને મિત્રો કાઢી નાખ્યા છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવી અને સાચી અને સચોટ માહિતી જાણવા માટે અમારી Kishan Mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જેવા કે કપાસ, તલ, મગફળી, દાડમ જે આપણે ટ્રીટમેન્ટ કરીએ છીએ એ જ મિત્રો વિડીયોમાં તમને જણાવીશ. તો બસ આજે વિડીયોમાં એટલું. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you મિત્રો.